નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ભરતનગર વિસ્તારમાં આવેલ મકાનમાં sog પોલીસે દરોડો પાડી MD drugs સાથે એક શખ્સની dharapakad કરી છે. sog પોલીસે મળેલી બાતમીના આધારે શહેરના ભરતનગર જૂના બે માળિયામાં આવેલ રૂમ નંબર નવસો છપ્પનમાં દરોડો પાડી MD ડ્રગ્સના પચીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામના જથ્થા સાથે હનીફ સુલતાનભાઈ બેલીમને ઝડપી લીધો હતો. sog પોલીસે MD drugs તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ અડસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ શખ્સ અમદાવાદથી ડ્રગ્સ લાવ્યો હોવાનું જાણવા મળેલ છે.